દઈ
આ ચીમકા આવવાનું,
હે ચીમકા જવાનું હે?
ચીમકા જવું આપણે. ઓવે
મને ત્યાં દેખાતું નહીં, હું ક્યાંથી દેખ?
અરે શું વાતો કરે બે બે
ઓવે ઓલા, અલ્યા આપણે ચીમકા જવાનું છે,
હું તો આવું કે ને લંગડા
ચીમકા જવાનું છે.
એટલે
મારતે ના જવાનું છે,
અલ્યા ચલ આવવાનું છે,
આ બે આ બે દિવસ તો ગતું બોલતો છે નહીં.
માર નહીં નાવું.
ચલ આવવાનું છે, નાવાનું નથી.
થઈ જાય,
અલ્યા તું જે જતો રે, ઉભો રે.
ચકમ જવાનું?
એક
મને પકડો.
ક્યાં કેમ જવાનું હે?
આ જવાનું છે, આ આગળ
ચકમ જવાનું?
ક્યાં ક્યાં
હેડ ને બોહે.
આ યાડો
જવાનું આપણે?
પછી મકા જાય આપણે.
આ બે દિવસ તો બોલતો નથી.
આ બે જણ બે બે મિનિટ થોડી.
અને પર હું તો દેખાતો નહીં, ક્યાં જવાનું આપણે?
અલ્યા એટલે તને તને તો દેખાતું નહીં, પણ હું તને બિન તો દઈને થોડી હેડું પા.
આમ હું બે મિલીશ પાછ તને.
એટલે પણ તું તો હલવા છે.
આ લંગડા શું કે રહે ને?
અલ્યા તારી વાત વખાણ, તારા વખાણ કરું છું,
આ બે દિવસ તો બોલતો છે નહીં.
શું કે
તારા વખાણ કરું છું.
તું ક્યાંથી આયો? મારા લખણ કરારો
લખાણ નહીં, વખાણ વખાણ.
આ વખાણ વખાણ,
વખાણ. હું ચા લહણ ફૂલો છું.
અલ્યા તારા વખાણ કરું છું.
અલ્યા તારા વખાણ કરું, વખાણ.
એટલે માર ચાય નહીં જવાનું, ઘરે જવાનું છે.
અલ્યા આ બેરાને તો ચિયો સમજાવે.
અલ્યા અને અલ્યા અલ્યા મિલી જતા.
અલ્યા બેરા ત્યાંમાં જવાનું વખાણ.
અલ્યા બેરો મુના ટોટો આરો બેરો
અલ્યા અલ્યા બેરા ત્યાંમાં તારા વખાણ કરારા છે.
તારા વખાણ કરે છે.
પણ મને નાતા આવડે છે, તમે કેમ નવરાવો છો?
અલ્યા વખાણ કરે છે, વખાણ.
શું
હાજી હાજી અને મિલીન જગ જતા રહે.
હજી અલ્યા ઓય
હેડો અલ્યા, આને તો જગ મિલીન જતા રહે આપણે.
ઓય એને મેલીને જતું રહ્યા. અલ્યા એ અલ્યા ઉભા કરો.
અલ્યા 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 બેરા ઉભો થા, ઉભો થા, ઉભો થા. મને તું ચોટા પાડ, ચોટા પાડી.
શું કે?
એટલે ચી તને કહેતા બેરે આ.
તને કોઈ નહીં કહેતો આપણે, તને કોઈ નહીં કહેતો, તું એટલે આ આટલા ચક લઈ જાવ પડશે.
અલ્યા મને કે પાડી શેઠ પાડી શેઠ હો તને તો
તને નહીં કહેતો, તને નહીં કહેતો. અલ્યા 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 બેરન લઈ જવાનો છે.
થઈ ગયો થઈ ગયો થઈ ગયો બેરો.
અલ્યા બેરન લઈ જવાનો.
અલ્યા બેરો
બેરો બેરો અલ્યા
અરે શું કે લંગડા?
અલ્યા આર્યો આર્યો આર્યો.
અરે બેરા
એડે બડા
અલ્યા તો હું પડે છે બહાર.
ઓય અલ્યા આમ નહીં હોભળતું મારો હાલ.
હવે આમ નહીં હોભળતા.
હારી વાત ગતું નહીં હોભળે.
હે પૈસા
એ લંગડા શું કે હે?
અલ્યા તારા વખાણ કરવાના પૈસા જુએ.
પૈસા જોવે પૈસા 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 જોવે પૈસા પૈસા જોવે પૈસા
ટેખોડા નથી જોતો, ટેખોડા નહીં જોતો.
પૈસા પૈસા અલ્યા પૈસા થઈ ગયો.
અલ્યા પૈસા પૈસા.
લે
અલ્યા
અલ્યા પૈસા
ટેખોડા ખાવા લે, બે હાથ લાયો કો.
અલ્યા મને
અલ્યા પૈસા
અલ્યા
અલા
હેડકે હેડી યાકુલા નહીં ખાવા.
પૈસા પૈસા.
ભાઈ તાર ચો જવાનું? આપણે ચો જવાનું?
તું તારા મન તો ફોદા, તું તને ખબર લે, તું મને નહીં દઉં જોઈએ હું દઉં છું તાર.
મને જ નથી ખબર.
આપણી ટીમ મળી જાય તો આપણે એમ ભેગા જા તો.
અરે જો આપણી ટીમ.
હાલો હાલો, આપણે એમ ભેગા જા, હાલો તાર.
ક્યાં જાવ?
અલ્યા કયો આયો? ક્યાં લડુ છે?
અલ્યા ક્યાં લડો?
ક્યાં લડુ છે?
તું તો લે લલુ તે
અલ્યા
અલ્યા
નહીં, તું તો તાલે ત્યાં તું
આ
અલ્યા
તાલે
ક્યાં લડવું છે? કોઈ નહીં.
તોય નથી લલુ.
અલ્યા કયો કયો આયો?
શું કે?
કયો હે? અલ્યા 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 બે અલ્યા અલ્યા અલ્યા
અલ્યા આવો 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 રામ રામ.
અલા આ કે
મને તમને
અલ્યા આવો રામ રામ, આવો રામ
આ એમ કે કે લાડવા ખાવા નહીં જાવ?
અલ્યા
રામ.
એ ના, કોઈ
ચાકલ લાડો હે
અલ્યા આવો રામ
ભગત બંધ ઢાલી.
પદન બેટિયા
આવો રામ રામ.
અરે રામ રામ, ત્યાં માં તું ત્યાં આ આધો દા આમ.
ચિયા અલ્યા ચિયા પૈસા
અલ્યા પણ મને કે અલ્યા
તું આધો દા.
કોઈને નહીં લડ્યું.
તી મકા જાય ઉભો રે, તું અહીં ઉભો રે, તાર ત્યાં નહીં જાવ.
અલા આરામ કરે હે.
અરે હું ખુરશી લઈને આવતો રહ્યો, આ બે ઓનલાઈન
એ હારું.
તારા ઘડીક તો તાર ખાલી બેલાન ગલું આ અને દલું તું
બેહારું.
શું કે?
કયો બેરો?
આ તન દલું તું તક બોલતો
લાઈ ગઈ લે ખુરશી.
હા,
થઈ દે.
ક્યાં લા?
આ લોન ની વાત કોઈ તાર બાય નથી ચાલતું.
અલ્યા આઘો એ આઘો દા.
તું તાર બે હાલ
કયો આયો?
અલ્યા
લા
પાડું હેઠો.
અલ્યા બે પાડો નહીં, બે બે.
લા બે ને કૂતી તે
આ બેઠો ને.
આ બેઠો, આ બેઠો બેઠો,
બે
અલ્યા હાકડે બે હજી.
આ બેઠો.
અલ્યા અલ્યા બે આયા તને
એ
અલ્યા
બે કયો આયો?
તને હાકડે બે. અલ્યા એ
એ પડતો ગયો અમન.
અલ્યા બે દે એ ઘડીક લગ.
કયો હતો? અલ્યા
અલ્યા એ
એ તું તે લા
શું હે?
બે તું કઈ કરતો.
આ તારી કયો હતો?
અલ્યા એ
પાડું હેઠો એને.
તે અલ્યા એ કૂતી ભાઈ
મારો ભાઈબંધ છે, રહ્યા દે રહ્યા દે. અલ્યા રહ્યા દે બે.
કયો હતો?
જા તા આમ મારી કૂતી ભાઈ જશે.
કયો હતો? તોતડા ત્યાં તને કે હું પાડું હેઠો પાડ.
અલ્યા મારા
બોલ.
તમારે મારી કૂતી નહીં આલું.
અલ્યા મુનઈ અલ્યા મુનઈ મુનઈ હું
અલા શું કરે હે?
મન માર કૂતી લઈને જતો રહી.
તારો ભાઈબંધ છું.
શું કરે હો?
આ બે
અલ્યા તો બે ખાતા નહીં, લડારા છે. અલ્યા એમ છોડાવો.
અલ્યા લઈ લે રાસે.
હું ખાવ.
માર નહીં ખાવું, ખાઈ ના કરે.
અલ્યા નથી ખાવ પણ અલ્યા
અલ્યા થઈ ગયો. અલ્યા આયા.
પેદા લો તો પેદા ખા નથી.
અલ્યા પેડા ની ભેડા ભેડા.
એ ભેડા.
અલ્યા
પેડા શાક કે પેડા.
પેદા તો પેદા ચૌદો તાર અલ્યા ઓન હમદાવાદ ભા માતી
ભેડા નહીં, અલ્યા પેડા ખાવાના હે. અલ્યા ભેડા નહીં, પેડા.
એ એ મને
નથી આમ તો આ.
અલ્યા પણ તારે ભેડા નહીં ખાવા,
થઈ ગયા,
ભેડાનું શાક ખાવું છે.
પેડા ખાવા જવાના.
એ ભેડાનું શાક.
થઈ ગયા. અલ્યા લે થઈ ગયા.
અલ્યા પેદા નહીં ખાવાનો, પેડા
અલ્યા પણ તું જ્યાં ભેડા લાવ્યો.
એ
અલ્યા એ
ખાવાનો.
એ પેડાનું શાક
શું હે?
અલ્યા પણ જે ધોરી હારે તું ગઈ ગામ
ખાવાનું.
પેડા ખાવાના તે તોય તોય તોય
અલ્યા પોડા કોઈ નથી.
આ પણ મારા હારા કે આમ
અલા આ શું કરો?
કરી દે
ભેડા ખાવા
અલા આ શું
તારે લે
પેડા ખાવા.
કરો? વીસ અઢીસો ભેડા લે એટલે તો
કોણ
અલ્યા પેડા નહીં,
લા
એ ભેડા
નહીં પેડા ખાવાના, પેડા.
પેડા
અલ્યા
ભેડાનું શાક ખાવ.
અલ્યા પેડા ખાવાના છે, પેડા વીસ ના અઢીસો પેડા.
પેડા તું તો તો
પેડા ખાવાના એમ ને જાય.
અમ શું કરો હે?
અલ્યા પેડા
પેડા પેડા
વીના અઢીસો ભેડા.
અલ્યા પેડા
થઈ ગયા.
ભેડા.
અલ્યા પેડા.
અલ્યા થઈ ગયા બધાય.
એ એ એ એ ઉભો રે.
અલ્યા બધાય શું હે?
એ ભેડા લેવા ના જાવ.
અલ્યા પેડા ખાવાના છે, પેડા ભેડા નહીં.
પેડા. અલ્યા અહીંયા અલ્યા પેડા ખાવા જવાનું, પેડા.
ભેડા.
અલ્યા પણ મને નહીં કહેવાનું, આને કહેવાનું છે.
અલ્યા પેડા ખાવા જવાનું, પેડા. શું પેડા ખાવા?
એ ભેડા ભેડા.
પેડા પેડા.
અલ્યા મારા હારા બે એક ગયા ભેગા છે, ચેન કેવું મારે તો બે હું તો બેઠો તમે બે કરી જશે.
થઈ ગયા બધા, બેસી ગયા, થઈ ગયા.
લંગડા.
તું એ બેસી જા જાવ અહીંયા.
હા લે આ બેઠો.
આ બેઠો
અલે તારે ભેડા નહીં ખાવાના, પેડા ખાવાના છે હજુ.
ભેડા.
પેડા પેડા.
અલ્યા પેડા બહુ બધા પેડા ખાવાના.
અલ્યા અરે મો અલ્યા મારા ભાઈ આરે તો આ બેરો બેરો આર્યો.
ચીમાં પેડા ખાવાના, પેડા પેડા.
અલા લંગડા મેં અલા લંગડા ઉભરા ની શરાલ.
અલ્યા
અલ્યા આની છે ને અલ્યા તું
ફૂલ કોમેન્ટ હારી મજા આવે.
અલ્યા એને પેડા થઈ ગયો.
ફૂલ કોમેન્ટ હારી ચી
હું તમારે એક તો નહીં નાખ, હું તો ઓમ મારું કને મારા હારા
અલા લંગડા કઈ પોસે નહીં મને પકડવા રે.
એલા પોસ્ટ
એવું મારું.
કેવી નાખી બના ખબર કેવી કેવી નથી.
દે પકડો, એને હાથ પકડો.